સૌને જય શ્રી કૃષ્ણ, સૌને જય ભગવદ્ ગીતે. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના રાજવિદ્યા રાજગુહ્ય યોગ નામના નવમા અધ્યાયના સારને સમજીશું. ભગવાન શ્રી કૃષ્ણએ સાતમા અધ્યાયમાં જે વિજ્ઞાન સહિત જ્ઞાનની ચર્ચા કરી હતી, એ જ ચર્ચાને આ નવમા અધ્યાયમાં ભગવાન વિલક્ષણ રીતે કહેવા જઈ રહ્યા છે. વિજ્ઞાન સહિત જ્ઞાન જ રાજવિદ્યા કહેવાય છે. સંપૂર્ણ વિદ્યાઓનો જે રાજા કહેવાય છે તે જ રાજવિદ્યા છે. વિદ્યાનું દાન કરનાર દેવી માતા સરસ્વતી છે. શાળામાં ભણતા બાળકો દરરોજ વિદ્યાની પ્રાપ્તિ માટે માતા સરસ્વતીને પ્રાર્થના કરે છે, છતાં દરેક બાળકને સંપૂર્ણ વિદ્યા પ્રાપ્ત થતી નથી. સંપૂર્ણ વિદ્યા પ્રાપ્ત ન થવામાં તીવ્ર પુરુષાર્થનો અભાવ અને અહંકાર એ કારણ છે. અમુક હોશિયાર બાળકો 100% પરિણામ તો લઈ આવે છે, પરંતુ તેનો અહંકાર કરી લે છે કે અમે હોશિયાર છીએ, આ અમારી મહેનતનું ફળ છે. તેઓ અહંકારને કારણે ભૂલી જ જાય છે કે મૂળમાં વિદ્યાની દેવી માતા સરસ્વતીના આશીર્વાદથી આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અહંકારના કારણે જ જીવ પતનની તરફ આગળ વધે છે. આમ આવા હોશિયાર વિદ્યાર્થીઓ પણ માતા સરસ્વતીના આશીર્વાદ સંપૂર્ણ રીતે પ્રાપ્ત કરી શકતા નથી. જો અહંકાર મુક્ત થઈને માતા સરસ્વતીને પ્રાર્થના કરતા કરતા વિદ્યાર્થીઓ વિદ્યાની પ્રાપ્તિ માટે પુરુષાર્થ કરે તો સમય જતાં આવા વિદ્યાર્થીઓને રાજવિદ્યા પણ સમજાઈ જાય છે. કેમ કે રાજવિદ્યા જ સંપૂર્ણ વિદ્યાઓનો રાજા છે.
આ રાજવિદ્યા એ અત્યંત ગોપનીય અર્થાત ગુપ્ત વિદ્યા છે. આ જગતમાં જેટલી પણ રહસ્યવાળી ગુપ્ત વિદ્યાઓ છે એ બધાયમાં રાજવિદ્યા એ દરેક ગોપનીય વિદ્યાઓનો પણ રાજા છે. એટલે જ આ વિદ્યાને રાજગુહ્ય કહેવામાં આવ્યું છે. તો ચાલો આજથી આપણે રાજગુહ્ય એટલે કે અત્યંત ગોપનીય રાજવિદ્યાને આપણા નિયમિત અભ્યાસક્રમમાં લઈએ. આપણે સૌ સાથે મળીને માતા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે હે વિદ્યાની દેવી માતા સરસ્વતી, અમને આ જગતની શ્રેષ્ઠ વિદ્યા એટલે કે ગુપ્ત રાજવિદ્યાનું દાન આપો. અત્યંત ગોપનીય રાજવિદ્યાને પ્રાપ્ત કરીને અમે સાક્ષાત પરમાત્મા સાથે યોગ સાધવા ઈચ્છીએ છીએ. હે માં, અમે તારા વિદ્યાર્થી બનીને તારી પાસે ગુપ્ત રાજવિદ્યાની શિક્ષા, દીક્ષા અને ભિક્ષા લેવા આવ્યા છીએ. શિક્ષા અહંકાર મુક્ત થઈને પુરુષાર્થ દ્વારા પ્રાપ્ત કરવી પડે છે. શિક્ષા સાર્વજનિક હોય છે. એટલે હે માં, અમે સૌ શ્રીમદ્ ભગવદ્ ગીતાની શિક્ષા પ્રાપ્ત કરવા આગળ વધીએ એવા આશીર્વાદ આપો. વિદ્યાર્થી જ્યારે આવી શિક્ષા પ્રાપ્ત કરવા અહંકાર મુક્ત થઈને દ્રઢ વિશ્વાસ સાથે આગળ વધે છે, ત્યારે માતા સરસ્વતી તેને ગુપ્ત રાજવિદ્યાની દીક્ષા આપે છે. જેવી રીતે ગુરુદ્વારે જઈને શિષ્ય એ બધા સાધકો સેવકોની વચ્ચે રહીને ગુરુ પાસે શિક્ષા પ્રાપ્ત કરે છે, પરંતુ જ્યારે ખરી રીતે એ શિષ્યની શિક્ષા પૂર્ણ થાય છે ત્યારે ગુરુ તેના કાનમાં ગુપ્ત મંત્રનું દાન કરીને દીક્ષા આપે છે. આ એક ગુરુ પરંપરા છે. તેવી રીતે અહંકાર મુક્ત વિદ્યાર્થીને માતા સરસ્વતીની કૃપાથી ગુપ્ત રાજવિદ્યાની દીક્ષા મળે છે. ગુપ્ત રાજવિદ્યાની દીક્ષા મેળવીને આવો વિદ્યાર્થી આજીવન વિદ્યાર્થી જીવન ગાળીને અંતમાં માતા સરસ્વતીની કૃપાથી ભિક્ષા રૂપમાં સાક્ષાત પરમાત્માને પ્રાપ્ત કરી લે છે, અર્થાત પરમ તત્વ સાથે યોગ સાધી લે છે.
મારી દ્રષ્ટિએ આને જ રાજવિદ્યા રાજગુહ્ય યોગ કહેવાય. તો ચાલો આજે આપણે આ રાજવિદ્યા રાજગુહ્ય યોગ નામના નવમા અધ્યાયના સારને સમજીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રાજવિદ્યા અતિ પવિત્ર અને અતિ શ્રેષ્ઠ છે. તેનું ફળ પણ પ્રત્યક્ષ અનુભવી શકાય છે. તે ધર્મમય છે, અવિનાશી છે અને તેને પ્રાપ્ત કરવું ખૂબ જ સુગમ છે. ખરેખર આપણું ઘર એ સાચી વિદ્યા પ્રાપ્ત કરવા માટેની પહેલી શાળા છે અને માતા એ પોતાના બાળક માટે સૌથી પહેલી શિક્ષક છે. જ્યાં સુધી પરિવારના બાળકોમાં રાગ દ્વેષના સંસ્કાર સિંચવામાં આવે છે ત્યાં સુધી બાળક સાચી વિદ્યા પ્રાપ્ત કરી શકતો નથી. સાચી વિદ્યા રાગ દ્વેષથી રહિત અત્યંત પવિત્ર હોય છે. જે પરિવારની માતા બાળકને રાગ દ્વેષથી રહિત સમતાપૂર્વક જીવન જીવવાની જ્યારે વિદ્યા શીખવાડે છે ત્યારે તેના બાળકને સાચી વિદ્યાના સંસ્કાર ઘરમાંથી જ મળે છે. સમય જતાં જ્યારે આવા બાળકો ભેદભાવ મુક્ત થઈને સમતાપૂર્વકનું જીવન જીવે છે ત્યારે માતા સરસ્વતીના આશીર્વાદથી તેમને અત્યંત પવિત્ર રાજવિદ્યા અનુભવમાં આવી જાય છે. કેમ કે આવી વિદ્યા જ શ્રેષ્ઠ વિદ્યા છે. જો ઘરમાં જ સાચા સંસ્કારો મળે તો ઘરના બાળકો શ્રેષ્ઠ વિદ્યાને જાણે છે અને અનુભવે પણ છે. આ વિદ્યા જેને પ્રાપ્ત થઈ હોય તેને પ્રત્યક્ષ આ વિદ્યાનો અનુભવ પણ મળે છે. આ વિદ્યાને પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીને પોતાના કર્તવ્ય કર્મોમાં અનુકૂળ કે પ્રતિકૂળ પરિસ્થિતિ પ્રાપ્ત થતાં પોતાના મનની વિચારધારામાં પ્રત્યક્ષ આ વિદ્યાનો અનુભવ મળે છે. આ અનુભવને એ પોતે જ જાણે છે, અન્ય કોઈ જાણી શકતું નથી. તેના જીવનમાં ધર્મમય કર્મનું આચરણ હોય છે અને ભીતરના અનુભવમાં અવિનાશી તત્વ મહેકતું હોય છે. આ અવિનાશીનો અનુભવ કરવો ખૂબ જ સુગમ એટલે કે સરળ છે, સહજ છે, પરંતુ વિનાશી અહંકારના કારણે જીવ અવિનાશીને પામતો નથી, અનુભવતો નથી.
આપણું જે અવિનાશી સ્વરૂપ છે તેને જાણવું અને અનુભવવું એ આપણો પહેલો ધર્મ છે. સૌ પ્રથમ આપણને આપણા ધર્મની મહિમા સમજવી પડશે. ધર્મની મહિમા સમજવા માટે કર્મનો મર્મ સમજવો પડશે અને કર્મના મર્મને સંપૂર્ણ રીતે જાણવા, સમજવા અને અનુભવવા માટે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિદ્ધાંતોને જાણવું પડશે, જીવવું પડશે અને અનુભવવું પડશે. આમ શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિદ્ધાંતોને જાણ્યા પછી કર્મો દ્વારા સંપૂર્ણતાથી જીવવામાં આવે તો પરમ પ્રિય પરમાત્મા આપણને સંપૂર્ણતાથી એટલે કે સમગ્રતાથી અનુભવમાં આવી જાય છે અને અંતે તેમના સાથે આપણો યોગ સિદ્ધ થાય છે. હું ઘણી બહેનોને ઓળખું છું કે જેઓ પોતાના બાળકોને નૃત્ય ક્લાસમાં મોકલે અને વળી સંગીત ક્લાસમાં પણ મોકલે, કમ્પ્યુટર ક્લાસમાં મોકલે અને વળી ચિત્ર ક્લાસમાં પણ મોકલે, યોગના ક્લાસમાં મોકલે અને વળી અભ્યાસ માટે ટ્યુશન ક્લાસમાં પણ મોકલે. અર્થાત આવી બહેનોને મેં જ્યારે પૂછ્યું કે તમારું બાળક આટલા બધા ક્લાસમાં જાય છે તો સાંજ પડતા તે પૂરી રીતે થાકી જતો હશે, આટલો બધો વજન બાળક પર શા માટે મૂકો છો? તો લગભગ દરેક બહેનોનો એક જ જવાબ હોય છે કે હમણાં તે નાનો છે, તેની પાસે સમય પણ છે, તો થોડું થોડું બધું શીખી લે. આ બધું સાંભળીને મને એવું જ લાગે છે કે આપણે આપણા બાળકને અલગ અલગ પ્રકારની થોડી થોડી અર્થાત અપૂર્ણ વિદ્યાઓ અપાવીને સંપૂર્ણ બનાવવા માંગતા જ નથી. તેના માટે એક દ્રષ્ટાંત આપું છું. જેમ કે આપણને જમીનમાંથી પાણી મેળવવું છે એટલે આપણે કૂવો ખોદવાનું નક્કી કર્યું. હવે આપણે એક નાનો ખાડો કર્યો, તેમાંથી પાણી ન મળ્યું એટલે આપણે થોડે દૂર બીજો, ત્રીજો, ચોથો, પાંચમો એમ ઘણા ખાડા કર્યા. સાંજ પડતા આપણે થાકી ગયા, પણ પાણી મળ્યું નહીં. જો એક જ જગ્યાએ ખાડો ખોદ્યો હોત તો સમય જતાં આપણને પાણી મળી ગયું હોત. પાણી મળવાના આનંદ થકી મહેનત પછીનો થાક પણ ભૂલાઈ જાય છે. તેમ બાળકને તેની પ્રકૃતિ અનુસાર કોઈ એક જ વિદ્યા પ્રાપ્ત કરવાના ક્લાસમાં મોકલીએ, જેથી તે સંપૂર્ણ વિદ્યાને પ્રાપ્ત કરીને બહાર આવે.
સંપૂર્ણ વિદ્યા પ્રાપ્ત કર્યા પછીનો જે આનંદ છે તે બધો જ થાક ઉતારી દે છે. આ અનુભવ બધા જ વિદ્યાર્થીઓનો હોય છે. સંપૂર્ણ રીતે એક જ વિદ્યાને પ્રાપ્ત કરવાથી બાળકના વિચારોમાં એક જ ધારા રહેશે. આ એક જ ધારા અંતે તેની ભીતર પરમ ધારાના રૂપમાં પ્રગટી શકે છે. મારો કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યાં સુધી આપણે આપણા કર્મોમાં, વ્યવહારમાં, વિચારોમાં, અભ્યાસમાં, વર્તનમાં સંપૂર્ણતા નહીં રાખીએ ત્યાં સુધી પરમાર્થ સંપૂર્ણ રીતે કેમ સિદ્ધ થશે? મારા સદગુરુ એક વખત કહેતા હતા કે બેટા, તે કોઈ વસ્તુ ઉપાડવા માટે કબાટ ખોલ્યો છે. વસ્તુ લઈને તું તારું કામ કરવા લાગી ગઈ અને કબાટ બંધ કરવાનું ભૂલી ગઈ. આ તારા કર્મની અધુરાશ કહેવાય. જે કર્મ કરીએ છીએ તે કર્મમાં જો મનની વૃત્તિ પૂરેપૂરી લાગેલી હોય તો તે કર્મનું ફળ પણ પૂરેપૂરું મળે છે. અર્થાત તારું કર્મ જ અધૂરું હશે તો તને બધું અધૂરું જ મળશે. જો કર્મ સંપૂર્ણ રીતે કરીશ તો એ કર્મમાં રહેલો મર્મ તને સમજાઈ જશે અને તું તારા ધર્મની મહિમાને પણ સમજીશ. ભગવાન કહે છે કે આવા ધર્મની મહિમા પર શ્રદ્ધા ન રાખવાવાળા મનુષ્ય પરમાત્માની પ્રાપ્તિ નથી કરતા અને અંતે તેઓ આ મૃત્યુલોકમાં વારે વારે જન્મ ધારણ કરીને જન્મ મરણના ચક્રમાં ગુમ્યા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ આખું જગત મુજ નિરાકાર પરમાત્માથી પરિપૂર્ણ છે. ભગવાને અહીં મૂળમાં સમગ્ર રૂપથી વ્યાપ્ત હોવાની વાત કરી છે. નવમા અધ્યાયના ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણએ મયા અર્થાત મુજ શબ્દથી સાકાર રૂપ અને અવ્યક્ત મૂર્તિના શબ્દથી નિરાકાર રૂપની વાત કરી છે. આપણે જે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો દ્વારા જાણી અને જોઈ શકીએ છીએ તે ભગવાનનું આ જગતમાં વ્યાપ્ત સાકાર રૂપ છે અને આપણે જે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો દ્વારા જાણી અને જોઈ નથી શકતા તે ભગવાનનું આ જગતમાં વ્યાપ્ત નિરાકાર રૂપ છે.
અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સાકાર અને નિરાકાર રૂપ સહિત સમગ્ર રૂપને આ જગતમાં વ્યાપ્ત કરી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ આ જગતમાં સાકાર નિરાકાર રૂપથી અર્થાત સમગ્ર રૂપથી વ્યાપ્ત હોવા છતાં આપણને અનુભવમાં આવતા નથી અને આપણે તેમને જોઈ શકતા પણ નથી. આ આપણું કેટલું મોટું દુર્ભાગ્ય છે. મૂળમાં આપણે ભીતરથી પરમાત્માનો સંગ કર્યો નથી, પરંતુ આપણા દ્વારા રચિત ત્રણ પ્રકારની પ્રકૃતિનો સંગ કરી લીધો છે. આ જ આપણી મોટી ભૂલ છે. આ ભૂલના પરિણામે આપણે આપણા કર્તવ્યનું સાંગોપાંગ રીતે પાલન ન કરીને આ જગતમાં વ્યાપ્ત પરમાત્માને અવ્યવસ્થિત કરવાની ચેષ્ટા કરીએ છીએ. જડ ચેતનને પરમાત્માનું સ્વરૂપ સમજીને તેની સાથે વ્યવસ્થિત વ્યવહાર કરીશું તો એ જગતમાં વ્યાપ્ત પરમાત્મા તત્વ આપણને અનુભવમાં આવી જશે. સમગ્ર રૂપથી આ જગતમાં વ્યાપ્ત હોવા છતાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સંપૂર્ણ પ્રાણીઓ મારામાં સ્થિત છે, પરંતુ હું તેમનામાં સ્થિત નથી અને તેઓ મારામાં સ્થિત નથી. હે અર્જુન, મારા આ ઈશ્વર સંબંધી યોગને તું જો. ભગવાન શ્રી કૃષ્ણની અર્જુન પર અનહદ કરુણા વહે છે એ આ વાત પરથી સ્પષ્ટ થાય છે. શ્રી કૃષ્ણ અર્જુનને પોતાના ઈશ્વર સંબંધી યોગને જોવાની વાત કરે છે. ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપના દર્શન કરવા માટે જે દિવ્ય દ્રષ્ટિ આપી હતી તેનું વર્ણન 11મા અધ્યાયમાં આવે છે. પરંતુ અહીં પવિત્ર રાજવિદ્યાને જાણીને યોગમાં સ્થિત થવા માટે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પોતાના ઈશ્વર સંબંધી યોગને જોવાની વાત કરે છે. અર્જુન પોતાની ભીતર ભગવાન શ્રી કૃષ્ણના ઈશ્વર સંબંધી યોગને અનુભવીને પોતાના રોમે રોમમાં તેને પ્રત્યક્ષ જોઈ લે એવું ભગવાન ઈચ્છે છે. ખરી રીતે અર્જુનને ભગવાનની વહેતી કરુણા રૂપે અહીં દ્રષ્ટિ મળી ગઈ છે. કેમ કે શ્રી કૃષ્ણ જે ભક્તને પોતાના ઈશ્વર સંબંધી યોગને જોવાની વાત કરે અને એ જોઈ ન શકે એવું બને જ નહીં. શ્રી કૃષ્ણ તેને જ આવા યોગને જોવાની વાત કરે છે જેને શ્રી કૃષ્ણની કરુણા થકી દ્રષ્ટિ મળી ગઈ હોય છે.
મને એવું લાગે છે કે અર્જુનને અહીં દ્રષ્ટિ મળતા ગોપનીય રાજવિદ્યા અનુભવ રૂપમાં તેની ભીતર પ્રગટ થઈને તેના રોમે રોમમાં વ્યાપી જાય છે અને અર્જુન પ્રત્યક્ષ રીતે તેનું દર્શન પણ કરી લે છે. તથા ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે વિશેષ રૂપમાં પોતાની કરુણાને અર્જુનની સમક્ષ વહેતી કરી ત્યારે 11મા અધ્યાયમાં વર્ણિત વિશ્વરૂપના દર્શન માટે અર્જુનને ભગવાન દ્વારા દિવ્ય દ્રષ્ટિ મળેલી છે. અર્થાત સમગ્ર રૂપથી અર્જુન ભગવાનને અનુભવીને પ્રત્યક્ષ કરી લે છે. અર્જુનના આ ભાગ્ય પર હું વારી જાઉં છું. મારા મુખમાંથી સહેજે આ શબ્દો સરી પડે છે કે વાહ અર્જુન, તારા ભાગ્યને મારા લાખ લાખ વંદન.